શહેરના કુંભારવાડાના અલગ અલગ એરિયામાં પીવાના પાણીનો વિકટ પ્રશ્ન સર્જાયો. પાણી માટે રઝળતી મહિલાઓની રાવ સાંભળવા કોઈ તૈયાર નથી, લોકોએ આપી ઉગ્ર આંદોલનની ચીમકી. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ અલગ અલગ એરિયાઓમાં છેલ્લા દોઢ માસ કરતાં વધુ સમયથી પીવાના પાણીની ગંભીર અને વિકટ સમસ્યા સર્જાઈ છે. પ્રાણ પ્રશ્નો પાણી સંદર્ભે વારંવાર રજૂઆતો કરવા છતાં અત્યાર સુધી આ પ્રશ્નોનો ઉકેલ ન આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શહેરના પછાત ગણાતા કુંભારવાડા વિસ્તારમાં હંમેશા પાયાકીય પ્રશ્નો અને સવાલો મામલે તંત્ર પાસે હંમેશા યાચક બનીને જ ઊભા રહેવું પડે છે. આમ છતાં સુવિધાઓ પૂરતા પ્રમાણમાં આપવામાં આવતી નથી. કુંભારવાડાના મોતી તળાવ, કાશ્મીરી ક્વાર્ટર, માઢિયા રોડ સહિતના એરિયાઓમાં બારેમાસ પીવાના પાણીનો પ્રશ્ન સદા સળગતો રહે છે અને કોર્પોરેટરો જાણે સ્વયં સત્તાધીશ હોય, ગરીબ અને પછાત પ્રજાની વેદના સાંભળવાની ક્યારે તસદી લેતા નથી. ત્યારે કુંભારવાડાના હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં આવેલ ઘંટીવાળો ખાંચો, રોહિત મિલવાળો ખાંચો, શીતળામાની ડેરીવાળો ખાંચો, મામાની ડેરીવાળો સાચો સહિતના અનેક વિસ્તારોમાં છેલ્લા દોઢ માસ કરતાં વધુ સમયથી પીવાનું પાણી ન મળતું હોવાની ફરિયાદો લોકો કરી રહ્યા છે અને જવાબદાર તંત્રને જ્યારે જ્યારે રજૂઆત કરવામાં આવે ત્યારે ત્યારે માત્ર ને માત્ર આશ્વાસન સિવાય બીજું કશું ન મળતું હોવાનું લોકો પાસેથી જાણવા મળ્યું છે. પાણી પ્રશ્ન વારંવાર રજૂઆત કરતા તંત્ર ટેન્કરની વ્યવસ્થા કરી આપે છે, પરંતુ વિસ્તાર વિશાળ હોય, ભવિષ્યની સંખ્યા બહુ વધુ હોવાથી લોકો પાણીના ટેન્કરમાં પાણી વિતરણને લઈને ઝઘડાઓ થતા હોવાનું લોકો જણાવી રહ્યા છે. પાણી પ્રશ્નોનો ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી સ્થાનિકો દ્વારા ઉચ્ચારવામાં આવી છે અને આ વિસ્તારના કોર્પોરેટર પ્રજાજનોની સુખાકારી માટે કોઈ કામ કરતા ન હોવાનું લોકોએ આક્રોશ સાથે જણાવ્યું. ત્યારે આ પાણી પ્રશ્નો ઉકેલાશે કે કેમ તે જોવું રહ્યું.
મારું નામ મહેબૂબ રાઠોડ, હું ભાવનગર શહેર કોંગ્રેસનો સહમંત્રી છું અને આ પાણી પ્રશ્ને અવારનવાર આ રસ્તાના અને આ વિસ્તારના લોકો અવારનવાર મને રજૂઆત કરે છે અને હું અવારનવાર અધિકારીઓને પણ ફોન કરીને જાણ કરું છું. આ વિસ્તારના કોર્પોરેટરોને પણ અવારનવાર રજૂઆત કરી છે. આ વિસ્તાર પછાત હોવાથી અપૂરતું ધ્યાન દેવામાં આવે છે. આ વિસ્તારની અંદર ઘણા બધા રોડના કામ બાકી છે, એ કરતા નથી. પાણીની સમસ્યા સારામાં સારી હતી, પણ છેલ્લા એક મહિનાથી પાણી માટે આ વિસ્તારની અંદરના લોકો પાણી માટે વલખા મારે છે અને પાણીના બંબા પોતાના ખર્ચા પૈસા ખીચાના કાઢીને પૈસા પૈસા ખર્ચે છે અને બંબા મંગાવે છે, ત્રણસો ત્રણસો રૂપિયા બંબાના દે છે. તો આ હું આ વિસ્તારના કોર્પોરેટરશ્રીઓ, અધિકારીઓશ્રીઓને વિનંતી કરું છું કે આ અમારો પાણીનો પ્રશ્ન જલ્દીમાં જલ્દી હલ કરે.
આ સમસ્યા છેલ્લા એક મહિનાથી થાય છે.
કેટલા દિવસ?
હવે કીમેનને અમે પકડીને કહીએ છીએ તો કીમેન કહે છે અમે વાલ બરાબર ખોલીએ છીએ, તો આ પ્રોબ્લેમ કેમ? અગિયાર મહિના કોઈ તકલીફ નથી રહેતી અને ઉનાળાના ચાર મહિના આવે એટલે આ પાણીનો પ્રશ્ન જ્યારે હોય ત્યારે ઉત્પન્ન થાય છે. તો આનો તાત્કાલિક નિકાલ લાવવો, નહીંતર અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશું.
અને ક્યાં ક્યાં રજૂઆત કરાવી?
અમે આ આ માટે અવારનવાર વોર્ડ સુપરવાઇઝર ભગીરથભાઈને રજૂઆત કરી છે અને અમોએ કોર્પોરેટરશ્રીઓને પણ જાણ કરેલ છે, છતાં પણ હે કોર્પોરેટર બાબુભાઈ મેયર તેમજ નરેશ ચાવડાને પણ અમે રજૂઆત કરી છે.
શું નામ છે કોર્પોરેટરનું? નામ શું છે કોર્પોરેટર?
જોતા નથી.
નુરજાબેન.
નુરજાબેન, કઈ જગ્યાએ રહો? શું સમસ્યા છે?
અમે હાઉસિંગ બોર્ડમાં ક્વાર્ટરમાં.
શું તકલીફ છે બેન?
આ પાણી જ નથી આવતું. બંબા કેટલા મંગાવીશ એમ જ નકરી બાંધણું થાય. ત્રણસો ત્રણસો રૂપિયાના પાણીના બે દી હાલે. પાણી વગરનું શું કરવું?
કેટલા દિવસથી છે સમસ્યા?
આ તો કેટલા આઠ દિવસ ઉપર થઈ ગયો. આમ તો મહિનો કોણ તોય સાચો.
ક્યાં ક્યાં રજૂઆત કરાવી હતી બેન?
હા, ઈ અમે અહીંયા બધે જઈએ અહીંયા તો કે કે બંબા મોકલશું.
નળવાળાને કહીએ
નરવાળાને કહેતા કે ઉપરથી પ્રેશર જ ઓછું આવે.
એમાં મને અમારે કોને રજૂઆત કરવા જાય?
અમારે કોને કેવું?
ઓકે. તમારું નામ?
મંજુલાબેન,
મંજુલાબેન, કઈ જગ્યાએ રહો? શું સમસ્યા છે?
કુંભારવાડા હાઉસિંગ બોર્ડ.
શું સમસ્યા છે બેન?
અમારે પાણી આવતું નથી. આ મહિના દીથા આમ નામ સહી ભાઈ, અને આઠ દીથા તો સખત પાણી આવતું નથી અમારે.
ક્યાં ક્યાં રજૂઆત કરાવી હતી બેન?
અમે આ સાહેબોને અમને કહીએ એટલે અમને બંબો મંગાવે. અમારે બંબામાં બાંધણું થાય, અમારે બંબો જોતો નથી. અને આ મોટી જબર ટાંકી બનાવી છે સર્કલે, તો એ શા માટે બનાવી છે? અમને એમાંથી પાણી તો કાંઈ, અમને એમ કે અમને એમાંથી પાણી મળશે, પાણી મળશે, તો અમને કાંઈ પાણી મળ્યું નહીં એમાંથી. તો અમારે હવે શું કરવું?
કેટલા દિવસથી છે? શું તકલીફ?
આ અમારે સખત આઠ દીથા તો નેવકું નથી આવતું પાણી.
ક્યાં ક્યાં રજૂઆત?
અને અમે નળવાળાને કહેવા જાય તો એ અમને એમ કહેશે અમે ફૂલ ખોલી નાખી છીએ, અમે ફૂલ ખોલી નાખી, ઉપરથી પાણી નથી આવતું ભાઈ. તો હવે અમારે શું કરવું એ કહો તમે. અમે આ છતાંય અમારે પાણી નહીં આવે તો અમે આંદોલન ઉપર ઉતરી જાવું.
તમારે
આ પાણી વિનાનું અમારે કરવું હું, પીવું હું?
કેટલા મકાન છે આ અંદાજે આ એરિયામાં?
આઠ આઠ ક્વાર્ટર છે. આઠ ક્વાર્ટરે આ ઢાળની લેન કહેવાય છે, એમાં લેનમાં પાણી આવતું નથી.